લીંબડી તાલુકા ખાતે સુરેન્દ્રનગર લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણાનો લોક સંપર્ક. જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ ચૂંટણીનો માહોલ જામવા લાગ્યો. લીંબડી તાલુકા ખાતે સુરેન્દ્રનગર લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણાનો લોક સંપર્ક. જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ ચૂંટણીનો માહોલ જામવા લાગ્યો. સુરેન્દ્રનગર લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણાએ આજે લીંબડી તાલુકાના સમલા, અંકેવડિયા, ઉટડી, ચોકી, ખંભલાવ અને લીંબડી શહેર તેમજ ગ્રામજનોના લોકસંપર્ક કરવામાં આવ્યો છે. ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરી મતદારોમાં આવકાર મળ્યો હતો. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ ઉમેદવારે દરેક ગ્રામ્યમાંથી લોકોનો પ્રતિસાદ મેળવી રહ્યો છે. ઇન્ડિયા ગઠબંધનવાળી જીતશે.
આપના માધ્યમથી સમગ્ર દેશ અને સમગ્ર gujarat જોઈ રહ્યું છે. લીંબડીના શહેરની અંદર લોકોનો જોરદાર પ્રતિસાદ મળી રહ્યો છે અને આ સીટ કોંગ્રેસ પક્ષ જીતી રહ્યો છે.
આજના પ્રવાસમાં આપનો શું, કયા કયા વિસ્તારમાં પ્રવાસમાં આપ જઈ રહ્યા છો?
આજે લીંબડી તાલુકાના પ્રવાસમાં છીએ.
કેવો લોકો તરફથી રિસ્પોન્સ મળી રહ્યો છે?
લોકો તરફથી ખૂબ જ ઉત્સાહપૂર્ણ પ્રતિસાદ મળી રહ્યો છે અને આ વખતની લોકસભાની સીટ આ કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધન જીતી રહ્યું છે.
દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.